તો ચીનમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. દક્ષિણ પશ્ચિમી શહેર જિંગોંગમાં એક શોપિંગ મોલમાં ભીષણ આગની લપેટમાં આવતા 16 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. ચીનના સરકારી મીડિયાના અહેવાલ મુજબ શિયુઆન પ્રાંતમાં જિંગોંગ શહેરમાં એક 14 માળાનું બિલ્ડિંગ આગની લપેટમાં આવી ગયું, જેના કારણે અનેક લોકો તેમાં ફસાઈ ગયા અને માહિતી અનુસાર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં ઇમારતમાંથી નીકળતો કાળો ધુમાડો સ્પષ્ટ રીતે જોવાઈ શકે છે. સરકારી મીડિયાના સીસીટીવી મુજબ આગ લાગવાની જાણકારી મળતા જ 300 ઇમરજન્સી કર્મચારીઓ અને ડઝનેક ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે ધસી આવ્યા હતા. સ્થાનિક લોકોની પૂછપરછ બાદ પ્રાથમિક તપાસમાં જણાવ મળ્યું છે, કન્સ્ટ્રક્શનની કામગીરીને કારણે આગ ભડકી હતી. જોકે હજુ સુધી આ મામલે કોઈ સત્તાવાર નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી. તો હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે.